kapadwanj તાલુકાના રણછોડરાય નગર વિસ્તારમાં દૂષિત પાણી આવવાના કારણે મહિલાઓ થઈ રહી છે પરેશાન અને તોબા તોબા પુકારી ઉઠી છે અને નગરપાલિકાની સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કપડવંજ શહેરમાં આવેલા રણછોડરાય નગર સોસાયટીમાં ગટરનું દુર્ગંધ મારતું દૂષિત પાણી પીવાના પાણી સાથે મિક્સ થતાં લોકો પરેશાન છે. આ વોર્ડમાં નગરપાલિકાના રહીશોના કારણે તે વોર્ડ જે સોસાયટી છે તે તંત્ર સમક્ષ રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ પણ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ સમસ્યાનું નિરાકરણ નહીં આવ્યું.
પીવા લાયક પાણી, પાણી ટાંકીનું આવે.
સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ટેક્સ નહીં ભરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ પીવા લાયક પાણી છે જે અમે નાહીએ, ધોઈએ, કપડાં, વાસણ અને પીવામાં પણ વાપરીએ છીએ.
હાલમાં પડેલા ધોધમાર વરસાદના કારણે ગટરો ઉભરાઈ આવી હતી અને પીવાના પાણીની સાથે દૂષિત પાણી મિક્સ થઈ જતા રણછોડરાય સોસાયટીમાં રોડ રસ્તા અને પાણી ભરાઈ જવાના કારણે ગંભીર બીમારીનો ભય પણ સતાવી રહ્યો છે.
આ જ પાણી.
ત્યારે દુર્ગંધ પાણીનો નિકાલ નહીં આવે તો આવનાર સમયમાં નગરપાલિકામાં ટેક્સ ભરવામાં નહીં આવે તેવું મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે મહિલાઓ દ્વારા વોર્ડ નંબર 7માં મેમ્બર તરીકે જે કામ કરી રહ્યા છે તેઓ ફરીવાર નહીં ચૂંટાય તેવી પણ ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આમ કપડવંજ નગરપાલિકામાં દૂષિત પાણીના કારણે રણછોડરાય નગર વિસ્તારની મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિરાકરણ ન આવતું હોવાના કારણે હવે ટેક્સ નહીં ભરવામાં આવે તેવી પણ તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે નેતાઓ માત્ર વોટ માગવા માટે અને મત લેવા માટે જ આવતા હોય છે, પરંતુ જ્યારે કામ કરવાનું હોય છે ત્યારે તેઓ કામ ન કરતા હોવાના કારણે લોકોને પરેશાની વેઠવી પડે છે. હાલમાં પીવાના પાણીની સાથે દૂષિત પાણીના કારણે લોકો પરેશાન છે.
મચ્છર તો ઘેર ઘેર માખણ જેમ ઉડે છે.
દવા છાંટવા તો આવતું નથી કોઈ.
સંજીરું લઈને આવે છે, ડબ્બા ભર લઈએ ઉનાળામાં.
હા, મારું નામ નિશાબેન છે. અમે તકલીફ એ છે કે દર વર્ષે નગરપાલિકા વાળા વોટ જોઈએ તો આવે છે અહીંયા અને કહે છે કે તમને કોઈ બી સોલ્યુશન હશે તો અમે પ્રોબ્લેમ તમને સોલ્વ કરી આપીશું.
શું તકલીફ છે?
પણ આ તો કેટલા વર્ષોથી, ઘણા વર્ષોથી એટલું બધી તકલીફ છે કે એટલું બધું પાણી ગંદુ આવે છે અને બધી લેડીઝ પીવે છે, વાપરે છે અને બધાને તકલીફ છે. તો નગરપાલિકા વાળા ઊંઘે છે? આ તકલીફનું સોલ્યુશન તો લાવો. દર વર્ષે અમારે આવું જ કર્યા કરવાનું.
વર્ષે લેડીઝો કંટાળી જ જાય છે આના આજ.
અને આજુબાજુ વાળા સોસાયટીમાં કોઈ તકલીફ નથી, અમારે જ તકલીફ છે બધી. એટલે અમારા સોસાયટીમાં કંઈક સોલ્યુશન થાય એવું નગરપાલિકા વાળા કરે, બરાબર?
મારું નામ રીપા છે.
શું તકલીફ છે તમારી?
તકલીફ તો ઘણી તકલીફ છે અને 15 દાડાથી અમે નગરપાલિકામાં જઈએ છીએ, આવીએ છીએ, ખાલી સાંભળે છે અને કે હા અમે મોકલીએ છીએ માણસને મોકલે, પણ મોકલો છો ખરા, પણ આવે છે, આઈને પાછ જતા રહે છે, ચા પાણી બીડી પીને જતા રહે છે.
એ પાછા આપણે પેટી આપીએ ત્યારે બીડી
તકલીફ નહીં. અને એ એક એમની વાત સાચી કે અમે મોકલીએ છીએ, એ વાત સાચી. હા, તમે મોકલો છો, મોકલતા એવું નથી કે મોકલે છે, અમારી વાત બી સાંભળે છે, પણ જો તકલીફ એ તકલીફ છે, ગટર અમારી ઉભરે છે, એ તો કરો છો.
અને બહાર બધું આવે છે. તમે વિડીયો તો જોયો જ છે, એ વિડીયો તમે બતાવો બધાને કે કેવી રીતે અમે રહીએ છીએ 15 દાડાથી અમે, અને ઘરમાં માંદગી કેટલી આવી ગઈ છે બધાના. આવા પ્રસંગ બી અમે હવામાં હવામાં કાઢ્યો છે, અમારા ઘરનો પ્રસંગ બી આ રીતે કાઢ્યો છે અમે. અને બધા વીઆઈપી સોસાયટી બધે કમ્પ્લીટ થઈ જાય છે, આ સોસાયટી કોઈને સાંભળતું જ નથી, કોઈ આ સોસાયટી કોઈ ગણતું જ નથી કે છે કે નથી એવું.
કોઈ જોવા અમે વેરા
વેરા બધું અમે તો આલીએ જ છીએ અમે એના.
ટેક્સો ભરીએ છીએ, બધું જ, કશું બાકી નહીં રહેતું.
આ પીવા લાયક પાણી છે
kapadvanj નગરપાલિકા,
જે અમે નાહીએ, ધોઈએ, કપડા, વાસણ અને પીવામાં પણ વાપરીએ છીએ.
અને અમે એ જ કહીએ છીએ, નગરપાલિકા વાળા ઊંઘે છે ત્યારે વોટ જોઈએ ત્યાં તો 10 ધક્કા ખાય છે. કઈ પ્રોબ્લેમ હોય તો એવું કે છે.
આ બધા
મારા ઘેર મારી છોકરીના 10,000 રૂપિયા થયા છે, હજુ સારું નથી થયું.
બીમારીમાં.
બીમારીમાં. અને સ્કૂલમાં એટલા મચ્છર છે, મચ્છર તો ઘેર ઘેર માખણ જેમ ઉડે છે.
દવા છાંટવા તો આવતું નથી કોઈ.
દવા કોઈ દાડો નહીં છાંટતા.
તારો નંબર કયો બોલો.
સાંજીરું લઈને આવે છે, ડબ્બા ભર લઈએ ઉનાળામાં.